બંદોબસ્ત સાથે બિલ્ડિંગ ને સીલ કરવાની કામગીરી કરાતી જોકે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો કતારગામ ખાતે જર્જરિત બિલ્ડિંગની સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી સુરતના કતારગામ રોડ પર આવેલા આદિના એપાર્ટમેન્ટ એસી ફ્લેટોને સીલ કરવા કતારગામ ઝોનના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવા પહોંચ્યા હતા તો તે સમયે રહીશો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને કહ્યું હતું કે અગાઉ પણ સીલિંગ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો રહીશો દ્વારા બિલ્ડિંગનું રિપેરિંગ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો હોવા છતાં ફરી એકવાર સીલિંગ કરવા પહોંચતા વિરોધ કરાયો હતો અને જોકે મનપાના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ એસી જેટલા ફ્લેટને સીલ મારવાની કામગીરી હાથ ધરી હતી આવી ગયા આ પાછા હેરાન કરવા મનીષા કલ્પેશ બોડા વાળા આદિનાથ સોસાયટી અહીંયા અમે કેટલા બધા ગણા રહીએ છે એસી તો ફ્લેટ છે બે માન છે તો એમ કે જજી છે જજી છે અંદર માનસ છે તો બહાર સીલ મારી દે છે લોકો માનસો ને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમરી કરે છે તો તમારે વચ્ચે નહીં બોલવાનું તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કે છે એક માં સોલ છે એક ના મળીને ચાર એપાર્ટમેન્ટ છે બધા પાંચ એપાર્ટમેન્ટ છે અમે દસ કરોડ અમે દસ વર્ષ નું સર્ટી મુકેલું છે હાઈકોર્ટમાં તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા એમ કે અમે એ માન્ય નલતા જ નથી તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી હવે શું કરશું તમે અમારું હજુ ચાલે જ છે કારબારી અમે રોજ કમાઈને રોજ થાય છે આ લોકો વારે વારે ચાલ હેરાન કરવા બનગર ની બહાર કરવા તમે જઈએ કા એ લોકોને હિંમત સવાર પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાયલા આવે છે પોલીસ વાળા પણ ને એસએમસી વાળા પણ એ લોકોને પૈસા મળે એટલે દોતા ચાયલા આવ્યા